નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Mumbai Central special ટ્રેનમાંથી બાળમજૂર પકડાયા છે. ટ્રેન મારફતે મહારાષ્ટ્ર અને સુરત તરફ બાળમજૂરી માટે જતા હોવાની આશંકા. કાટિહારથી મુંબઈ સેન્ટ્રલ જતી ટ્રેન Vadodara રેલવે સ્ટેશન આવી હતી. પ્રયાસ જુવેનાઇલ એડ સેન્ટર ખાતે એડ સેન્ટરને રતલામથી બાતમી મળી હતી કે Vadodara સેન્ટરની પ્રયાસ જુવેનાઇલ એડ સેન્ટરના કાર્યકરો Vadodara રેલવે સ્ટેશન ખાતે પહોંચ્યા. રેલવે પોલીસને સાથે રાખીને ટ્રેનના જનરલ કોચમાં તપાસ દરમિયાન આ તમામ જે બાળકો છે તે મળી આવ્યા છે. અઢાર વર્ષથી નીચેના સોળ જેટલા બાળકો મળી આવ્યા છે. બેતાલીસો જેટલા યુવકોમાંથી સોળ બાળકો, જ્યારે અન્યની બાંગ્લાદેશીની આશંકાએ પણ તપાસ હાથ ધરવામાં આવી છે. આ મામલે વધુ તપાસ રેલવે પોલીસે હાથ ધરી છે.
પ્રયાસ સંસ્થા પ્રયાસ જુવેનાઇલ એડ સેન્ટર સોસાયટી નામની સંસ્થામાં હું સામાજિક કાર્યકર તરીકે છું, સાથે મારી ટીમ છે. અને અમને આજ અમારી હેડ ઓફિસ તરફથી એક મેસેજ મળેલો કે એક સ્પેશિયલ ટ્રેનમાં રતલામ તરફથી આશરે વીસ વીસથી ત્રીસ બાળકોને બહાર મજૂરી માટે લઈ જવામાં આવતા હોય તેની માહિતી મળી. અમે રેલવે પોલીસનો સંપર્ક કર્યો અને આજે રેલવે પોલીસના સહયોગથી આજે અહીંયા આગળ સોળ જેટલા બાળકોને રેસ્ક્યુ કરેલા છે. આગળ પણ અમારી સંસ્થા, રેલવે પોલીસ અને તમામ સંસ્થાઓ આગળ સુરતના સ્ટેશનો પણ સક્રિય છે. આવનાર ત્યાં પણ આ ટ્રેનમાં સ્પેશિયલ સર્ચ ઓપરેશન ચલાવવામાં આવશે અને બાળકોને રેસ્ક્યુ કરવાનું આયોજન કરેલું છે.
પ્રાથમિક તપાસ કરી આ બાળકોને કોના દ્વારા મંગાવવામાં આવ્યા
આજે જે અત્યારે બાળકો અહીંયા આગળ રેસ્ક્યુ કરવામાં આવ્યા છે, આ બાળકોનું ઉંમર વેરિફિકેશન કરવામાં આવશે અને અહીંની ચાઇલ્ડ વેલફેર કમિટી જે છે એમાં આમને સોંપણી કરવામાં આવશે, ત્યાં એમનું કાઉન્સેલિંગ કરી અને આગળની પ્રક્રિયા કરવામાં આવશે.
કેટલા જણ છે?
સોળ બાળકો અહીંયા આગળ અત્યારે રેસ્ક્યુ કર્યા છે.
આ મૂળ કઈના છે આ બાળકો?
અલગ અલગ વિસ્તારના છે, બિહારના છે, મધ્યપ્રદેશના છે, રતલામ બાજુથી આવ્યા છે, એટલે એ બાજુના રાજ્યોના છે. બધા જ અલગ અલગ રાજ્યોમાંથી લગભગ જાણવા મળ્યું છે એમના આધાર કાર્ડને વેરીફાઈ કરતા.
પ્રાથમિક પૂછપરછ કરી આ બાળકોને કોણે મંગાયા હતા અને કઈ જગ્યાએ જવાના હતા,
એ કોઈ જ માહિતી નથી મળી કે એ કોણે મંગાવ્યા હતા, કેમ કે કોઈ આના માટે કોઈ જવાબદારી લેવા તૈયાર નથી. બાળકો કહે છે હું મારા કાકા જોડે આવ્યો હતો, મારા બ્રધર જોડે આવ્યો હતો, બોમ્બે તરફ જવાનું કહી રહ્યા, સુરત કહે છે, કોઈ બોમ્બે કહે છે, અલગ અલગ કહે છે, આ રીતના છે.
ક્યાં જવાના હતા એ લોકો?
એટલે મારું નામ હરીશ પરમાર, હું Vadodara માં પ્રયાસ જુવેનાઇલ સંસ્થાનો કાર્યકર્તા છું, સામાજિક કાર્યકર્તા.
શું નામ આપનું?
અમે આ બોમ્બે તરફ જતી બિહારની ટ્રેન છે, એની અંદરથી અમને સીડબ્લ્યુસી ઇન્દોરથી ફોન આવેલો અને અમારા ડી સ્ટાફ અને પીએસઆઈના માણસોને અમે સૂચના કરેલી. એમાં બાળકોની તસ્કરી કરવામાં આવે છે એવું પ્રાથમિક તો હકીકત હતી.
ગાડી સંખ્યા
અત્યારે અમે તમામ બાળકોને રેસ્ક્યુ કર્યા છે. ટોટલ એકતાલીસ બાળકો છે, જેમાં સોળ બાળકો છે એ minor છે અને તમામ સુરત જવાનું કહે છે.
Jodhpur K S R Bengaluru City Express
અમુક જે બાળકો છે એમને એના બોમ્બેની અંદર એમના કોઈ સગાવાલા મજદૂરી કરે છે એમ્બ્રોઇડરીનું ને એનું કામ, તો જે અઢાર વર્ષની ઉપરના છે મોટાભાગે ત્યાં બોમ્બે જવાના છે એવું અત્યારે જાણવા મળ્યું છે.
સંખ્યા એક પાંચ Jodhpur K S R Bengaluru City Express क्रमांक एक पर Train one six five three Jodhpur K S R Bengaluru City
આ બાળકોને કોણે મંગાવ્યા હતા અને ક્યાં લઈ મારફતે લઈ જવાના હતા?
હાલમાં હાલમાં અમે એ દિશામાં તપાસ કરી રહ્યા છીએ. અ, જે સોળ બાળકો છે એ માઇનોર છે, તો એમને સીડબ્લ્યુસીની ટીમ અને જે અમારા બાળ રિમાન્ડ હોમના અધિકારી હાજર છે, અ, એમને અમે લિસ્ટ બનાવી અને સોંપીશું. આગળનું જો તપાસમાં કંઈ ગુનાહિત જણાઈ આવશે તો બાળ તસ્કરી અથવા તો જે કંઈ કલમો હશે એ મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, બાળકોના પરિવારને કઈ સંપર્ક કરવામાં આવ્યો?
અમે અ, અત્યારે તો લિસ્ટ બનાવીએ છીએ. બાળકોના તમામ બાળકોના પરિવારનો સંપર્ક કરવામાં આવશે અને જે માઇનોર બાળકો છે તેમના વાલી વારસો જો આવશે તો એમને કાયદેસરની કાર્યવાહી કરીને પરત સોંપવામાં આવશે.